ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ऐं સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે બ્રહ્મની પ્રધાનતા હોવા છતાં પરમાત્માનું વર્ણન થયું. એક પરમાત્મા સિવાય બીજા કોઈની પણ સત્તા નથી. આપણે જે કરીશું તે પરમાત્માથી અલગ નથી. પરમાત્મા બધાથી રહિત અને બધાથી સહિત છે. આ જ વાતને દર્શાવતા આગળ કહે છે, બહિરંતશ્ચ ભૂતાનાં ચરમ અચરમેવ ચ સૂક્ષ્મત્વાદ અવિજ્ઞેયમ દૂરસ્થમ ચાંતિકે ચ તત્. બધા જ ચર અને અચર પદાર્થોની અંદર પણ તે બ્રહ્મ છે અને બહાર પણ બ્રહ્મ છે. તે અત્યંત સૂક્ષ્મ હોવાથી જાણી શકાય તેવું નથી. તે દૂરથી પણ દૂર છે અને નજીકથી પણ નજીક છે. અહીં ગીતા કહે છે કે ચર અચર બધા જ પ્રાણીઓની અંદર તથા બહાર પરબ્રહ્મ સર્વવ્યાપક છે, પરંતુ તે અત્યંત સૂક્ષ્મત્વાત હોવાથી અનુભવી કે જોઈ શકાતું નથી. તે સૂક્ષ્માતિ સૂક્ષ્મ અને અવાંગ માનસ ગોચર. તે દૂર પણ છે અને નજીક પણ છે. વળી આગળ કહે છે, અવિભક્તમ ચ ભૂતેષુ વિભક્તમિવ ચ સ્થિતમ ભૂતભર્તૃ ચ તજજ્ઞેયમ ગ્રસિષ્ણુ પ્રભવિષ્ણુ ચ. એ બ્રહ્મ સર્વત્ર વ્યાપક પરિપૂર્ણ હોવા છતાં જુદી જુદી કૃતિઓ દ્વારા વિભાજિત હોય તેવું દેખાય છે. જેમ કે તે વિશ્વને ઉત્પન્ન કરનાર બ્રહ્માના રૂપમાં છે ભૂતભર્તૃ, વિશ્વનો પ્રલયકાળમાં સંહાર કરનાર રુદ્ર શિવના રૂપમાં છે ગ્રશિષ્ણુ, અને તે જ બ્રહ્મ સૌનું પોષણ કરનારું હોવાથી પ્રભવિષ્ણુના રૂપમાં વિષ્ણુ પણ છે. અર્થાત તે એક જ બ્રહ્મ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વગેરે દેવોના રૂપમાં વિભાજિત થયેલું દેખાય છે. ખરેખર તો તે વિભક્ત નહીં પણ અવિભક્ત જ છે. અહીં ભગવાને જ્ઞેય તત્વનું આધારરૂપથી વર્ણન કર્યું. હવે આગળના શ્લોકમાં તેનું પ્રકાશરૂપથી વર્ણન કરતા કહે છે, જ્યોતિષામપि જ્યોતિસ્તમસ પરમુચ્યતે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ હૃદિ સર્વસ્ય વિષ્ઠિતમ. તે બ્રહ્મ બધી પ્રકાશમાન વસ્તુઓમાં પ્રકાશ રૂપે છે. તે અંધકારથી પર છે. તે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાનગમ્ય છે. તે સૌના હૃદયમાં સ્થિત થયેલું છે. જ્યોતિ અર્થાત પ્રકાશ અને જેનાથી પ્રકાશ મળે છે, જ્ઞાન થાય છે, તે બધા જ જ્યોતિ છે. ભૌતિક પદાર્થો સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વિદ્યુત વગેરેના પ્રકાશમાં દેખાય છે, તે ભૌતિક પદાર્થોની તે જ્યોતિ છે. શબ્દોનું જ્ઞાન કાનથી થાય છે, આથી શબ્દની જ્યોતિ કાન છે. એવી જ રીતે સ્પર્શની જ્યોતિ ત્વચા, રૂપની જ્યોતિ નેત્ર, રસની જ્યોતિ જીહ્વા વગેરે છે અને સમગ્ર ઇન્દ્રિયોની જ્યોતિ મન છે. મનની જ્યોતિ બુદ્ધિ છે. પરંતુ પરમાત્મા અહમ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધાને પ્રકાશિત કરે છે, પરંતુ કોઈ પરમાત્માને પ્રકાશિત કરી શકતું નથી. એ પરમાત્મા સકળ ચર અચર જગતના સમાન રૂપે નિરપેક્ષ પ્રકાશક છે. તે સૌના હૃદયમાં સ્થિત છે. હવે આ ક્ષેત્ર જ્ઞાન અને જ્ઞેયનો ઉપસંહાર કરતા કહે છે, ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચોક્તમ સમાસત મદ્ભક્ત એતદ્વિજ્ઞાય મદ્ભાવાયોપપદ્યતે. આ રીતે ક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણેય તત્વોની સંક્ષેપમાં ચર્ચા કરી. જે મારો ભક્ત હોય તે જ આ તત્વોને સમજે છે અને મારા ભાવને પ્રાપ્ત થઈ શકે છે. અહીં ઇતિ શબ્દ દ્વારા ક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણેય તત્વોની વાત પૂરી કરી અને કહ્યું કે જે ઈશ્વર ભક્ત હોય તે જ આ ત્રણ તત્વોને સમજીને ઈશ્વર પરાયણ થઈ શકે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.